અરવલ્લીના તમામ લોકોની પ્રિય પાણીપુરીને જ પોતાની આવકનું સાધન બનાવતી અરવલ્લીના મેઘરજની મહિલાઓ. તમામ લોકોની પ્રિય પાણીપુરીને જ પોતાની આવકનું સાધન બનાવતી અરવલ્લીના મેઘરજની મહિલાઓ પાણીપુરીની પૂરીનું વેચાણ કરી મહિને લાખોની કમાણી કરે છે. મેઘરજના શિવશક્તિ સખી મંડળની બહેનો. મહિલાઓની પ્રિય ખાણીપીણીની વાત નીકળે અને પાણીપુરીનો ઉલ્લેખ ના થાય તે તો અશક્ય છે. મહિલાઓ જ નહીં પરંતુ નાના બાળકોથી લઈને યુવાનો અને વૃદ્ધોમાં પણ પાણીપુરીની ચાહ જોવા મળે છે. સસ્તું, સરળતાથી ઉપલબ્ધ અને ચટાકેદાર મસાલાથી ભરપૂર પાણીપુરી આજે ગુજરાતનું સૌથી પ્રિય સ્ટ્રીટ ફૂડ કહી શકાય છે. પોતાની આજ પસંદને પોતાની આવકનો સ્ત્રોત બનાવી શકાય છે તે વિચાર સાથે મેઘરજની શિવશક્તિ સખી મંડળની બહેનોએ આજથી 5 વર્ષ પહેલાં ઘરેથી જ પાણીપુરીની પૂરી બનાવી વેચવાનું શરૂ કર્યું અને સમયાંતરે તેમના ગામમાં તેમને નામના મેળવી. સારી ક્વોલિટી અને વ્યાજબી ભાવે પાણીપુરીની પૂરી મળતા આજે મેઘરજ શહેરના પાણીપુરીની લારી અને દુકાનવાળા લોકોથી માંડી ઘરે ઘરે તેમની પૂરી વેચાવા લાગી. આજે મહિનાની અંદાજિત 1 લાખથી પણ વધુ નંગ પાણીપુરીની પૂરી તેઓ વેચાણ કરે છે, જેમાંથી તેમને સારી એવી આવક ઊભી બતાય છે. 10 મહિલાઓથી ચાલતા આ શિવશક્તિ સખી મંડળની બહેનોને સરકાર તરફથી રૂપિયા 2 લાખની લોન પણ પૂરી પાડવામાં આવી છે, જે થકી તેઓ પોતાનો આ વ્યવસાય આગળ વધારી શકે. પોતાની વાત જણાવતા ગીતાબેને કહ્યું કે તેમણે અંદાજિત 5 વર્ષથી આ પાણીપુરી બનાવી વેચાણ શરૂ કર્યું. આજે તેમણે આ વ્યવસાય થકી સારી એવી આવક ઊભી કરી છે, જેના કારણે તેમના પરિવારનું ભરણપોષણ થાય છે. સરકારે આપેલી રૂપિયા 2 લાખની લોન થકી અમે અમારો વ્યવસાય આગળ વધારી રહ્યા છીએ. એમણે પગ પર ઊભા થવા આટલી સહાય આપવા બદલ સરકારનો આભાર પણ તેમણે વ્યક્ત કર્યો હતો. આ પરથી કહી શકાય કે આ માત્ર પાણીપુરીનો વ્યાપાર નથી, આ તો સ્ત્રી સશક્તિકરણનું પ્રતીક છે. આ સાબિત કરે છે કે જ્યારે મહિલાઓને તક મળે, સહકાર મળે અને વિશ્વાસ મળે ત્યારે તેઓ સમાજને નવી દિશા આપી શકે છે. ચાલો આપણે સૌ અરવલ્લીની આ બહેનોને વધાવીએ, કારણ કે તેઓએ બતાવી દીધું છે કે સફળતા કોઈ મોટી શરૂઆતથી નહીં, પરંતુ નાના પગલાં અને મોટા સપનાથી મળે છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
મારું નામ ગીતાબેન છે. હું મંડળમાં જોડેલી છે. મારા 5 વર્ષ છે હું ધંધો કરું છું પાણીપુરીનો. તો બહેનોને એ વિનંતી કરું છું કે તમે પકોડીનો ધંધો કરવો હોય તો તમે કરી શકો. કે મારા 2 લાખની લોન મળી છે, એને આગળ વધારવું હોય તો મને લોન મળે છે.